લાગો છો યાર.
અરે, એકદમ આમ મેં પિંક કલરનું પહેર્યું આજે. Pink lips, pink lips, pink lips.
Pink કલરની ક્લિપો લઈ આવી તું કપડા સુકવવા?
બે હો, પિંક લિપ્સ એટલે પિંક લિપ્સ, પિંક લિપ્સ, કઈ ક્લિપો નથી લઈ.
પણ શું તું આવું પિંક પહેરીને? છોકરીઓને એક તો ખબર ને પિંક કલરનું બહુ ગમે એમ.
એટલે જ મેં આ પિંક કલરની સાડી લીધી. વાવ.
મસ્ત લાગો છો કાકી.
એ આ શું હશે તમને લોકોને શું આટલું બધું પિંક કલરનું કેમ એમ? કેમ વાય પિંક?
એવું નહીં ખબર કે કેમ પિંક, પણ છોકરીઓને પિંક બહુ ગમે ને છોકરાઓ માટે બ્લુ.
એવું તું નક્કી ના કરીશ.
પિંક કલર પણ કાકા, મેં લગભગ તમે કીધું એ વાત સાથે હું સહેમત છું. ખરેખર હા, પિંક કલર બહુ ગમતા હોય છે છોકરીઓ.
પેલા બહુ લા મેડિકલ સ્ટોરમાં જાય ને તો દુકાનવાળાને કે કે માથું દુખે છે, દવા આપો ને. એટલે પેલો દવા આપે તો કે ભૈયા એ પિંક કલર કી નહીં હે.
કોઈ એવું કરતું નથી હો, ખાલી ગપ્પા ના મારશો.
અરે બહુ પિંક પિંક કરે છે આ બધા. આ તો હારું છે ને તો હવારે આ પેલા દૂધ વાળો આવે ને તો ભૈયા પિંક કલર કા દૂધ નહીં હે? અરે નહીં હે ભાઈ.
કોઈ એવું કરતું નથી, ખાલી ખાલી શું પિંક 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 પિંક.